શ્રી કૃષ્ણ ગોવિંદ હરે મુરારે, હે નાથ નારાયણ વાસુદેવ. નમસ્કાર મિત્રો, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે ફરી એક વખત આપનું આપણી યુટ્યુબ ચેનલ ભક્તિ કીર્તન સંગ્રહમાં. મિત્રો, આજના આ વિડીયોમાં આપણે ત્રેવીસ મે બે હજાર પચીસને શુક્રવારે આવનારી વૈશાખ મહિનાની વદ પક્ષની apara ekadashi વ્રતનો મહિમા, વ્રતની વિધિ તથા વ્રતની કથા સાંભળવાના છીએ. આની પહેલાના વિડીયોમાં આપણે આ એકાદશી વ્રતના શુભ મુહૂર્ત, પારણા સમય વિશે જાણ કર્યું તથા એકાદશીનું ટૂંકમાં મહાત્મય જાણ્યું હતું. તો આજના આ વિડીયોમાં આપણે આ એકાદશીનો સંપૂર્ણ સત્સંગ કરવાના છીએ. તો આપ સૌ લોકો મારી સાથે અંત સુધી જોડાયેલા રહેજો, એકાદશીનો પવિત્ર એવો સત્સંગ કરજો અને વિડીયો પસંદ આવે તો લાઈક કરી તમારા મિત્રોને મોકલી, અમારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મિત્રો, સૌપ્રથમ તો આપણે અપરા એકાદશીનો અર્થ સમજીએ કે apara ekadashi એટલે શું અને શા માટે આવું નામ પડ્યું છે. તો મિત્રો, કહેવાય છે કે apara ekadashi એટલે કે અપાર સુખ દેનાર, અપાર સમૃદ્ધિ દેનાર, અપાર ધન દેનાર, અપાર સદબુદ્ધિ દેનાર આ એકાદશી છે અને તેના ઉપરથી તેનું નામ પડ્યું છે apara ekadashi. આ એકાદશી એ ભગવાન શ્રી હરિનારાયણ વિષ્ણુને સમર્પિત છે. આ દિવસે તેમનું પૂજન અર્ચન કરવામાં આવે છે, ઉપાસના કરવામાં આવે છે કે જેનાથી તે ભક્તોના દુઃખ, દારિદ્ર્ય, સંકટ, ગરીબી દૂર થઈ જાય છે અને ભગવાનના આશીર્વાદથી મનોવાંછિત ફળની પ્રાપ્તિ કરી શકે છે. તથા જે કોઈ દંપતી આ વ્રત કરે છે તેને દાંપત્ય જીવનનું સુખ મળે છે, સંતાન પ્રાપ્તિના આશીર્વાદ મળે છે. અને એકાદશીની શુભ તિથિ એવી છે કે જે ભગવાન નારાયણને અતિ પ્રિય છે. ઘણા લોકો આ વ્રત નિર્જળા કરે છે, ઘણા લોકો આ વ્રત ફળાહાર કે ફરાળ લઈને કરે છે, અથવા તો વૃદ્ધો છે, બાળકો છે, ગર્ભવતી મહિલા છે, કોઈ બીમાર વ્યક્તિ છે, તે આ વ્રત એક ટાઈમ ભોજન લઈને પણ કરી શકે છે. પરંતુ જે કોઈ વ્રત કરે છે અથવા તો વ્રત નથી કરતું તે દરેક લોકોએ આજે આ વ્રતનો મહિમા, વ્રતની કથા સાંભળવી જ જોઈએ કે જેનાથી આપણને વ્રતનું સંપૂર્ણપણે ફળ મળી શકે છે. આજના દિવસે ધ્યાન એટલું માત્ર રાખવાનું કે આજે રાંધેલો ભાત ખાવાનો નહીં, લસણ ડુંગળીનું સેવન કરવાનું નહીં, માંસ મદિરાનું સેવન નહીં કરવાનું, વ્યસન નહીં કરવાનું, નખ વાળ ન કાપવા તથા આ ઉપરાંત કોઈની સાથે લડાઈ ઝઘડો ન કરવો, નિંદા કુથલી ન કરવી, ઈર્ષા ન કરવી, મનને શાંત રાખવાનું, ભગવાનનું મનમાં ચિંતન કરવાનું કે જેનાથી આપણને એકાદશીનું વિશેષ ફળ મળે છે. ઉપવાસનો અર્થ એ જ થાય કે ભગવાનની નજીક આજે આપણે કેટલા છીએ, જેટલા વધુ નજીક એટલું વધુ ફળ. માત્ર ભૂખ્યું રહેવાથી એકાદશીનું ફળ મળી જતું નથી, આ વાતનું ખાસ ધ્યાન રાખવાનું.
આજના દિવસે જે કોઈ વ્રત ધારણ કરે છે અથવા તો નથી કરતા તે લોકો એકાદશીની પૂજા તો કરી જ શકે છે. તો સવારે સૂર્યોદય સમયે ઉઠીને સૌપ્રથમ સૂર્યદેવને અર્ઘ આપીને તુલસી માતાના દર્શન કરીને તથા એ પછી આપણા ઘરના મંદિરમાં જ એકાદશીની પૂજા કરવાની હોય છે. ભગવાન વિષ્ણુ નારાયણ અથવા લાલો કે પછી કૃષ્ણ ભગવાનનો ફોટો આપણા ઘરમાં હોય જ તો તેનું આજે પૂજન કરવામાં આવે છે. જો લક્ષ્મીનારાયણની મૂર્તિ હોય તો તેનું સૌપ્રથમ પૂજન કરવું જોઈએ. ભગવાનને ફળ ફળાદી, પીળા ફૂલ, તુલસી પત્ર અર્પણ કરીને ભગવાનને નૈવેદ્યમાં ભગવાનને નૈવેદ્યમાં સૂકો મેવો, દૂધની મીઠાઈ, ખીર કે પછી અન્ય કોઈ પણ વાનગી ધરાવી શકાય છે કે જે આપણે આજે ફરાળમાં લઈ શકીએ તેવો પ્રસાદ ભગવાનને ધરાવવાનો અને એ પછી ભગવાનનું વિધિવત પૂજન કરીને ભગવાનની આરતી કરીને જે પ્રસાદ ધરાવેલો હોય તે ભગવાનની સમક્ષ બેસીને જ લેવાનો અને એ પછી ત્યાં બેસીને જ આ એકાદશીની કથા મહિમા સાંભળવાનો અને એ પછી જ તે જગ્યાએથી ઊભું થવું જોઈએ. જો આમ શક્ય ન હોય તો દિવસભરમાં જ્યારે પણ આપને સમય મળે છે ત્યારે આ એકાદશીની કથા અવશ્ય સાંભળવાની. જો આપણે દિવસે સવારે જ એકાદશીની કથા સાંભળીએ તો વધુ ઉત્તમ છે, કેમ કે આપણા જો દિવસની શરૂઆત ભગવાનના નામથી થશે, ભગવાનની કથાથી થશે તો આપણો સંપૂર્ણ દિવસ સારી રીતે પસાર થશે, શુભમય રીતે પસાર થશે. જેવી રીતે આપણે વર્ષની શરૂઆત શુભ કાર્યોથી કરીએ છીએ તેવી જ રીતે એકાદશીનો દિવસ ભગવાનના નામથી શરૂ કરવો જોઈએ. સવારે ઉઠીએ ત્યારે જ હથેળીના દર્શન કરીને મંત્ર બોલવો જોઈએ. કરાગ્રે વસતે લક્ષ્મી, કરમધ્યે સરસ્વતી, કરમૂલે તુ ગોવિંદ, પ્રભાતે કર દર્શનમ. આ મંત્ર બોલીને ભગવાનનું નામ લઈને જ આપણી પથારી છોડવી જોઈએ. એકાદશીનું વ્રત દર પંદર દિવસે આવે છે અને આપણી વૈજ્ઞાનિક દ્રષ્ટિએ જોવા જઈએ તો દર પંદર દિવસે ઉપવાસ એ આપણા સ્વાસ્થ્ય માટે પણ ખૂબ લાભદાયી ગણ્યો છે. એકાદશીનો પુણ્ય પવિત્ર દિવસ હોય તો આજના દિવસે દાન પુણ્યનું કાર્ય કેવી રીતે ભૂલાય? આજે કરેલું દાન પુણ્યનું કાર્ય અતિ ઉત્તમ માનવામાં આવ્યું છે. આપણાથી જે પણ કાંઈ થઈ શકે એ દાન પુણ્ય કરવું જોઈએ. જરૂરી નથી કે આડોશી પાડોશી કે આપણા ભાઈ બહેનોએ જે દાન આજે કર્યું છે તે જ વસ્તુનું દાન કરીએ. જેની જેવી શક્તિ એની એવી ભક્તિ. આપણે જો ચોખાનું દાન કરી શકતા હોય, અનાજનું દાન કરી શકતા હોય તો એ કરવાનું, કપડાનું દાન કરી શકતા હોય તો એ કરવાનું, અથવા એ રીતે પણ દાન ન થઈ શકે તો રૂપિયા પૈસાથી દાન કરી શકાય, અથવા એ પણ ન થઈ શકે તો આપણે કોઈની સેવા પણ કરી શકીએ છીએ કે જે પણ એક આજના દિવસે ઉત્તમ કાર્ય ગણવામાં આવ્યું છે. કોઈ વ્યક્તિની સેવા કરવી, કોઈ જીવની સેવા કરવી એટલે કે આપણે ભગવાનની સેવા કર્યા બરાબર ગણાય છે. ઘણા લોકો આજે ભગવાનની પૂજા કરી શકતા નથી, પરંતુ તે વ્યક્તિ જો કોઈ જીવની સેવા કરી લે છે તો તે પ્રભુની જ સેવા માનવામાં આવી છે, કેમ કે દરેક જીવમાં ભગવાનનો વાસ રહેલો છે.
અને એટલા માટે જ આજે આપણે કોઈ પણ વ્યક્તિ સાથે લડાઈ ઝઘડો ન કરવો, અપશબ્દો ન કહેવા, કોઈની લાગણી દુભાય એવા વચન પણ ન બોલવા જોઈએ. કોઈનું અપમાન કરવું એ ભગવાનનું અપમાન કર્યા બરાબર આજના દિવસે ગણાય છે. અને આ એકાદશીનો મહિમા, આ એકાદશીનું મહત્વ સ્વયં શ્રી કૃષ્ણ ભગવાને જ કહ્યું છે. એટલા માટે આપણે સૌ લોકોએ આજના દિવસે થઈ શકે તો એકાદશી વ્રતને ધારણ કરવાનું, ભગવાનનું પૂજન કરવાનું, ઉપવાસ થાય તો કરવાનો, ન થાય તો ભગવાનની સેવા પૂજા કરવાની. અને જે કોઈ વ્યક્તિ આ વ્રત કરતું હોય તેને પ્રોત્સાહન આપવાનું, નહીં કે તેના વ્રતમાં ભંગ પાડવાનો. જો આપણે એવું કરીએ છીએ તો પણ આપણને તેનું પાપ લાગે છે. એટલે આ વસ્તુ એટલે આ વસ્તુનું પણ ધ્યાન રાખવાનું. આજના દિવસે જ્યારે પણ સમય મળે છે ત્યારે ઘર આસપાસ કોઈ ભગવાન દેવી દેવતાનું મંદિર હોય તો ત્યાં દર્શન કરવા જવું જોઈએ. જો ત્યાં સત્સંગ થતો હોય તો બે ઘડી બેસીને સત્સંગ કરવાનો, કથા થતી હોય તો કથા સાંભળવાની, અને મંદિરે જઈ ન શકીએ તો ઘરે બેસીને પણ ટીવી મોબાઈલમાં કથા સાંભળી શકાય, ભજન કીર્તન સાંભળી શકાય છે. આજે ગીતાજીનો પાઠ કરવાનો, વિષ્ણુ સહસ્ત્રનામનો પાઠ કરવાનો, નારાયણ કવચનો પાઠ કરવાનો, સુદર્શન કવચ છે, યમુના કવચ છે, વિષ્ણુ ભગવાનના એકસો આઠ નામ છે, અઠ્યાવીસ નામ છે, ભાગવતનો પાઠ છે, શ્રી સુક્તમનો પાઠ, કનકધારા સ્તોત્ર એવા ભગવાનના લક્ષ્મીજીના પાઠ છે તે આજના દિવસે કરવા જોઈએ. યથાશક્તિ જેટલું આજે ભગવાનનું કાર્ય થાય, દાન પુણ્યનું કાર્ય થાય તે આજે કરી લેવું જોઈએ. મનનું મનમાં રહી જાય એવું થવું ન જોઈએ. તો આજનો આખો દિવસ ભગવાનને સમર્પિત કરીને પસાર કરવાનો અને બીજા દિવસે વ્રતના પારણા કરવાના. ચણાની કોઈ વાનગી ખાઈને અથવા તો ચણા ખાઈને જો વ્રતના પારણા કરવામાં આવે છે તો ઉત્તમ છે, અથવા અન્ય કોઈ પણ વસ્તુ ખાઈને પણ આપણે વ્રતના પારણા કરી શકીએ છીએ. વ્રતના પારણા કરતા પહેલા ભગવાનને પ્રાર્થના કરવાની કે આ વ્રતમાં મારાથી કંઈ ભૂલચૂક થઈ હોય તો પ્રભુ તમારું બાળક સમજી મને માફ કરજો. તમારા ચરણોમાં આ એકાદશી વ્રતને હું સમર્પિત કરું છું. તમારી કરેલી સેવા, પૂજા, ઉપાસનામાં મારે કંઈ ભૂલચૂક થઈ હોય તો મને ક્ષમા કરજો. કાલી ઘેલી રીતે મેં આપની પૂજા કરી છે. ન હું તમારો મંત્ર જાણું છું, ન તો પૂજા જાણું છું, ન તો ઉપાસના જાણું છું, ન તો પાઠ જાણું છું. આ અજ્ઞાની જીવે આપની જે પણ રીતે સેવા, પૂજા, અર્ચના કરી છે તેનો સ્વીકાર કરજો. આ રીતે ભગવાનને પ્રાર્થના કરીને વ્રતને પૂર્ણ કરવામાં આવે છે. તો આ રીતે આ apara ekadashi વ્રતનો મહિમા છે, વ્રતની વિધિ છે તથા વ્રતનું મહાત્મય છે. હવે આપણે આ એકાદશી વ્રતની કથા સાંભળીએ કે જેનાથી આપણને સમજાય કે ભગવાન શ્રી કૃષ્ણ આ એકાદશી વિશે શું કહે છે. તો બોલીએ શ્રી કૃષ્ણ ભગવાન કી જય, શ્રી વિષ્ણુ ભગવાન કી જય.
અતઃ વૈશાખવદી apara ekadashi vrat katha. યુધિષ્ઠિરે પૂછ્યું કે હે જનાર્દન, વૈશાખ વદ એકાદશીનું શું નામ છે, તેનો કેવો મહિમા છે, તે મને વિસ્તારથી કહી સંભળાવો. શ્રી કૃષ્ણે કહ્યું કે હે રાજન, તમે ઉત્તમ પ્રશ્ન કર્યો છે. વૈશાખ વદ એકાદશીનું નામ અપરા છે. તે અનંત ફળને આપનારી અને પાપનો નાશ કરનારી છે. જે પુરુષ અપરા એકાદશીને દિવસે ઉપવાસ કરે છે તે જગતમાં પ્રખ્યાત થાય છે. બ્રહ્મ હત્યા કરનાર, ગોત્રનો નાશ કરનાર, ગર્ભ હણનાર, પરનિંદા કરનાર, પરસ્ત્રી ગમન કરનાર પણ અપરા એકાદશીનું વ્રત કરવાથી અવશ્ય શુદ્ધ થાય છે. જે માણસ ખોટી સાક્ષી પૂરે છે, ત્રાજવામાં કપટ કરે છે, શાસ્ત્રમાં કપટ કરે છે, તે સર્વે નરકના અધિકારી થાય છે. પણ અપરા એકાદશીનું વ્રત કરવાથી પાપ મુક્ત થાય છે. જે ક્ષત્રિય યુદ્ધ મેદાન છોડી પલાયન કરે તે નરકમાં પડે છે, પણ અપરા એકાદશીનું વ્રત કરવાથી સ્વર્ગમાં જાય છે. જે શિષ્ય ગુરુની નિંદા કરે છે તે પણ અપરા એકાદશી કરી સ્વર્ગને પામે છે. કાર્તિક માસની પૂર્ણિમાના દિવસે પુષ્કર તીર્થમાં સ્નાન કરવાથી, મકર સંક્રાંતિ અને માઘ માસમાં પ્રયાગમાં સ્નાન કરવાથી, શિવરાત્રિને દિવસે કાશીમાં ઉપવાસ કરવાથી, ગયામાં પિંડદાન કરવાથી, સિંહ રાશિમાં ગુરુ હોય ત્યારે ગોદાવરીમાં સ્નાન કરવાથી, કુંભ રાશિનો ગુરુ હોય ત્યારે કેદારનાથના દર્શન કરવાથી, સૂર્યગ્રહણને દિવસે કુરુક્ષેત્રમાં સ્નાન દાન કરવાથી વગેરે વર્ણવેલા કાર્યોથી જે જે ફળ પ્રાપ્ત થાય તે ફળ મનુષ્ય અપરા એકાદશીના વ્રતથી મેળવી લે છે. આ એકાદશીનું વ્રત પાપરૂપી વૃક્ષ કાપવામાં કુહાડાની સમાન છે, પાપરૂપી કાષ્ઠ બાળવામાં અગ્નિ સમાન છે, પાપરૂપી અંધકારને દૂર કરવામાં સૂર્ય સમાન છે. હે રાજન, પાપથી ડરતા પુરુષે અપરા એકાદશીનું વ્રત કરવું જોઈએ. જે માણસ અપરા એકાદશીનું વ્રત કરી વિષ્ણુનું પૂજન કરે છે તે સઘળા પાપોથી મુક્ત થઈ વૈકુંઠમાં જાય છે. હે રાજન, લોકના ભલા માટે મેં આ વ્રત તમારી આગળ કહ્યું છે. આ કથાના પાઠથી અથવા શ્રવણથી સર્વ પાપોથી મુક્ત થવાય છે. એવી રીતે બ્રહ્માંડ પુરાણમાં વૈશાખ કૃષ્ણ પક્ષની અપરા નામની એકાદશીનું મહાત્મય કહેલું છે. તો બોલીએ શ્રી વિષ્ણુ ભગવાન કી જય, શ્રી કૃષ્ણ ભગવાન કી જય.
તો મિત્રો, આજના આ વિડીયોમાં આપણે વૈશાખ વદ પક્ષની એકાદશી વ્રતની કથા સાંભળી, મહિમા સાંભળ્યો. આશા છે કે આપ સૌ લોકોએ આ એકાદશીનો મારી સાથે સત્સંગ કર્યો હશે અને ભગવાન આપને આ એકાદશી સત્સંગનું પુણ્ય ફળ પ્રદાન કરે એવી જ અમે પ્રભુને પ્રાર્થના કરીશું. તો આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, અમારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો આ સાથે હવે મને રજા આપો, મળીશું ફરીથી એક નવા વિડીયોમાં. ત્યાં સુધી આપ સૌ લોકોને અમારી ચેનલના જય શ્રી કૃષ્ણ, ધન્યવાદ. મારી સાથે આજનો આ સત્સંગ કરવા બદલ આપ સૌ ભક્તોનો ખૂબ ખૂબ આભાર.